ગૌરી વ્રત કે ગૌરીઓ આવે એટલે બાળકીઓની મમ્મીને એવું થાય કે હું શું બનાવીને જમાડું. હવે હોય છે બહુ જ લિમિટેશન, ઘઉંનો લોટ ખવાય, ગોળ ખવાય ને ઘી ખવાય, બાકી બીજું કંઈ રૂટીન ફૂડ ખવાય નહીં. તો એના માટેની એક વેરાયટી વર્ષોથી ચાલતી આવે છે, પણ એ રેસીપી જોઈએ. ખાટી ભાજી, ઘણા લોકો ખારી ભાજી પણ કહે છે, એના ભજીયા. આ ભાજીના પાન આવા એકદમ ઝીણા ઝીણા પાન હોય છે, એને ચૂંટવામાં થોડી વાર લાગે છે, મહેનત પડે છે, પણ કરવી વર્થ છે ગૌરીઓ માટે, રાઈટ? આ રીતે ભાજીને ચૂંટી લેવાની છે અને ચૂંટતા પહેલાં એને બહુ જ ધોવાની છે, કારણ કે એમાં માટી હોય છે. ત્યાર પછી અડધો કપ ઘઉંનો જાડો લોટ, અડધો કપ ઘઉંનો ઝીણો લોટ અને તીખાશમાં લાલ કે લીલું એક પણ મરચું ખવાતું નથી, પણ મરી પાવડર એલાઉડ હોય છે, તો થોડોક મરી પાવડર લઈશું. એક ચમચી જેટલી શુગર ખાંડ લઈશું. ત્યાર પછી મીઠું ના ખવાય પણ થોડું સારું ટેસ્ટી લાગે એટલા માટે દહીં લેવાનું છે. 3થી 4 ચમચી જેટલું દહીં ઉમેરીશું. આ જ રીતે આ જ મિશ્રણમાંથી મુઠિયા પણ બનાવી શકાય છે, વડા પણ બનાવી શકાય છે અને ભજીયા પણ બનાવી શકાય છે. અત્યારે આપણે ભજીયા બનાવીએ છીએ, સો થોડુંક લૂઝ એવું બેટર રાખવાનું છે. જરૂર પ્રમાણેનું પાણી ઉમેરી આ રીતે વિસ્ક કરી એને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાર પછી સોડા નથી ખવાતો એટલે ગરમ તેલ બીજી તળવાની વસ્તુઓમાં પણ આપણે બેટરમાં નાખતા હોઈએ છીએ ને, ભજીયાના બેટરમાં, એ જ રીતે ગરમ તેલ નાખી અને આ રીતે મિક્સ કરી લઈએ. હવે ગરમ તેલમાં આ રીતે ભજીયા તળી લઈશું. મેં તમને કહ્યું એમ આના મુઠિયા પણ સરસ બને છે. હવે સોડા નથી નાખ્યો એટલે ફૂલીને દડા જેવા તો નહીં જ થાય, પણ છતાં સરસ મજાના ભાવે એવા ક્રિસ્પી ભજીયા રેડી થઈ જશે. તો રેડી છે ગરમા ગરમ ભજીયા ફોર ગૌરી વ્રત. ખાટી ભાજી કે ખારી ભાજી જે પણ તમે કહો એમાંથી બનાવેલા. થોડોક સંતોષ એવો થાય છે કે મીઠું ખાધું છે એવું લાગે. અને સાથે તમે ગળ્યું દહીં અથવા તો મોળું દહીં ચટણીની જેમ સર્વ કરશો. Thank you.